મોરી મોરી ગુડાણી બ્રેક ટુ બી એને એ જીંદા બી માર બેન તો તૈયાર થવા ગઈ છે હાય સોનલ અમે મોડા તો નથી ને ના રે ના પણ બ્રેક ટુ બી માં આવ્યું તો મજા આવે તમાર હાટું થી રાખ્યું તો સોનલ માર કપડા બરાબર છે ને હારા હે પણ હજી કે ખારા પહેરે ને માર બેન ના લગન છે હું કઈ ગિફ્ટ બિફ્ટ લઈ આવ્યું કે નહીં માર બેન હાટું હા લાવ્યા ને ઠીક તો હારું જાવ અંદર બેઠા બધા રૂમ માં હારું ગિફ્ટ તો લઈ આવ્યું ઓમ તો લખી ન્યુ છે મે બાયને જોઈ લીધું ખોખામાં 180 જો આવી હું આનું કે આના ફોટા પાડતા જ નહીં જે કૃષ્ણ બધા મેમાન અંદર રૂમ માં બેઠા છે બેહો જાવ લાઈ ગોર ફોન કર દો ઓલ તો ધોતી પહેરવાનું ભૂલી ગયા ને પેન્ટ પહેરીને ઢોળ્યા આવ્યા હા લે બી છે ને ભૂલાઈ જાય એ હાલો ગોર બાપા બોલું એ નાસ્તાન ટાણે પૂગી જાજો હા હા નાસ્તામાં જલેબી ગાંઠિયા ચિપ્સ ચા કાચું બધું છે હા હા દઈએ છે હું કયો એ હા આ વિધિનો બધોય સામાન ભર લીધો છે વિમલના થેલામાં હોકારીથી માંડીને બધું ભર લીધો વિધિનો બધોય સામાન ટોટલી હાલ હું જરીક જોયા ઓ રૂમમાં આ ડેકોરેશન વારે સમજે ની ઉતામરીનો વેલા ફૂલ પાથરી ગયો કરમાઈ દાહે ડોહો એન્ટ્રી ની તો ભવની વાત છે તા ફૂલ પાથરી દીધા માઈ ગયો મારા કેટલા પુગુ એકલીને આય પૂછડી પુસડી સમ કે મદદ ની જરૂર હોય તો કેજે મને અને કેટરસ નું કામ બધું રેડી છે ને હા ઓ રેડી છે બધુંય આવો આવો ગોરબાપા જય શ્રી કૃષ્ણ જય કૃષ્ણ આલ્યો ગોર બાપા આ વિમલ ઠેલો હાસો જો આમાં હોપારી માંડીને બધી વસ્તુ બરાબર હા ગીત રહી કે વિવા પિક્ચર ના ગીત વગાડજો મારું ફેવરિટ પિક્ચર છે મને બહુ જ ગમે એના ગીત વિવા પિક્ચર બે છે એવા આ સાહિત કપૂર વાળું નથી પિક્ચર વિવા ઈ દિલ્લી કા આયા હે વરને કો એલી સાલું પઈનેત્રાઈ મોજડી સરવા ના પાડી પાડીઓ અમારે ગોર બાપા એમ કહેતા હતા કે આપણે કન્યાનું દાન દઈએ છીએ તો આપડાથી ચોરી ના કરાય બરાબર આપણે તેદી મોટું દાન કરીએ બધાઈથી એટલે હા એ વાત સાચી બીજાજીના બધાય દોસ્તારો તો ભુંડી ના છે ફાંગોન લંગડોન ટકલોન ફાડોન જાડોન પાડોન હા તું બહુ ઉપારી રહી ને એક્સક્યુઝ મી તમે કોની અર વાત કરો છો ખબર છે તમને હું દુલ્હન ની બેન છું ને તમે કોણ છો અમે જેની તારીફ કરતા હતા ને હમણાં ઈ જ વરાજાના દોસ્તાર છે અમે

તેરે દ્વારે પે આઈ બરાત બરાત તેરે દ્વાર પે આઈ બરાત દિલ્હી નિજુની નોટ દેવશે ને 2000 વારી ની થાય લાઈવ ને 2000 મારે ખાવા પીવા એક જ હારી છે આ અલ્યા બસ હેલી દે હવે સમાજે નાસ્તો પાણી કરી લ્યો એ ઉભા રહ્યો ફોટો પાડવો છે આ કેમેરા વાળો કે કોણા કરીને બેઠો હાલો ફોટો પાડો બધે સ્માઈલ કરો સ્માઈલ હવે બધા મહેમાને નાસ્તો કરાવીએ આપણે હા কি । মা স্ ধ তো প খ মা ফ এ জ স্ ইডলিকে খমরকে সাকে সমসুকে ঝলেবকে থাকখকে পাত্র কে পা টিক্ষতি খম খা এ জা দস্র জ কেজ। આ તો હું મારે આગ્રહ કરવો પડે હું દુલ્હન ની બેન છું ને એટલે હેલી પૂછડી ઓલી પૂરી જોઈ જો હમ ખૂણામ બેઠી તો શરમ સાટો જ નથી અટાણ મહેમાન વૈસા રે રે નાસ્તો કરવા બે તારી સાચી વાત છે કે કે બોયફ્રેન્ડ પાસે થોડું નાસ્તો કરવા જો તો પાછી તો એક જ થારી લઈ ને એમાં નાસ્તો કરે બે હમ મરી ગયા એ હખડીના ના બે એ હેલી તો જો નાસ્તો કરે દીજાજી ને માર બેન પ્રેમી નાસ્તો કરે બાકી એ દીજાજી જલેબી ખાજો હો માર જમવા એટલે દીધું કે હારથમાં ગુડાવાનું છે તો હારથિયા મરી ગયા ઇન મારી બેહી ગયા એને પીરસામ ના ભાન પડે દુલ્હન બેન સુ તોય હું હારથિયા ને જમાટા મારું છું કે કાઈ જોઈએ કાઈ જોઈએ કાઈ જોઈએ છે આગ્રહ કરું છું હું તો

સોલે જલેબી એમ છો બાકી મસ્તી ની હોય જ ને કેસર જલેબી છે ને રૂપિયા પૂરા સુઈકવા કંદો એ ને તી બાપા ને તો બરકવા દે બિસારા ઘર ધુમાણા એને તમાર થારી કરીને દેવી જો એ ગોર બાપા ઉભા રહે તમાર થારી કરી આવો અલ્યો થારી હા મારી દીકરી પુસડી તો નાસ્તો કર લે ને પછી માર વાળ માં જરી કેસ્ટાઈલ લેવા જાવી સા સકી ન થારી આજ હા સોલે મે નાસ્તો કરી લીધો ચાલ આવો હાય ગુસી પુસી બેન હેલી આ નામ ગુસી પુસી છે આવું નામ હોય ગુસી પુસી બેન એ ગુસી બેન જેસી શ્રી આ મારે હે ને વાર કરવા છે જા મશીન પડ્યું ને મને વાડ હારા કરી દે ને જરીક ઓકે છે એ હું હારી લાગુ છું કે કે તો હા સ્ટ્રેટ નથી ક્રિમ્પિંગ જેવું છે ને એવા કરી દીધા છે તને આ છે ક્રિમ્પિંગ કા સ્ટ્રેટ હોય મારે તો જો બસ હારા વાડ લાગે ને એટલે કરવા હતા ને એટલે તું કાજ વાલ ફૂલ નાખીને સુટા રાખું તો કાઈ ખારા લાગે ઓરિસા જોઈ લઉં જરીક ઓ બેન હા ઓકે

ઓહો ધોરા કલર નું ગાઉન હેલી પૂછડી મે આ ધોરા ગાઉન તો સડાવી લીધું છે પણ કોકે એમ ની કે ને કે આ પાણી ઢોર આવી કે હું ઓમ તો વન કહેવાય ને કોઈ ને થોડું જોવાનું આપને ગમતું હોય તો પહેરવાનું મને એમ થાય કે ઘડીક વાર પહેર લઈશ લગન માં પછી પાછું બદલાવ નાખીશ હા કે તને મજા આવે એમ કરજે હાર અર ગુસ્સે પછી બેન હવે પાછા કઈ કામ હશે ને તે બી આવશું તમાર પાર્લર માં ઓકે મોસ્ટ વેલકમ હાલ પૂછડી હવે જાય આપણે હા ચાલો આ ગોળ બાપા કે આવી ગયા યાર બેહાડા તા વિમલ નો ઠેલો લઈને બાપા આઈ બેહો ને બાપા માંડવા વિસારે હેલી આ ગોર બાપા નથી તાટી વાળી બેહતા વિમલ નો ક્યાં ઓલો ઠીક આ રયો પર ખેત ઓલા આવે ની એ મહેમાન ને નાસ્તો થઈ ગયો છે આવન એકલા એકલા ખાતા તા ગરીને એ આવો આવો માસી માસા બેહો નાસ્તો હર થઈ ગયો છે ને વાંધો ન તો કઈ નાસ્તા માં ના ના અમાર બેન ની હાહુ ઓલા ફાઈંદારા છે ને એન હાહરા એ ધ્યાન રાખજો માસી ઠેબુ ખાઈ જાવ ની પડો ની ક્યાં

मासी काका हवे का। राजा ने एंट्री था है ने हालो मार बेन ने ले आओ हार पहरावा जावन से बधाने नास्तो थे गयो छे हां ने ना थे गयो छे बधाने नास्तो सारू ए मेना बेन हालो अबे हार पहरावा जावन से अरे हूं पग में आयो मने बालाजी वेफर नु पड़ी को अरे दुल्हन ना रूम ना तो के

બીજા આની ઉપર પગ રાખીને હવે મંડપમાં પધારો